8 મેના રોજ વૈશાખ અમાવાસ્યાના દિવસે ઘરના આ ખૂણામાં ચૂપચાપ એક સિક્કો રાખો. તમારું ઘર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી ખુશીથી ભરાઈ જશે. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે અને તમે કરોડપતિ બનશો. જાણો, સનાતન ધર્મમાં એક વર્ષમાં 12 અમાવસ્યા તિથિ આવે છે, પરંતુ વૈશાખ અમાવસ્યા તિથિમાં સૌથી વિશેષ માનવામાં આવે છે. આ દિવસ ઈચ્છાઓને પૂર્ણ કરવાની એક સુવર્ણ તક છે, કારણ કે આ દિવસે આપણે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકીએ છીએ. તેથી વૈશાખ અમાવાસ્યાને વિશેષ ધ્યાન આપવું જોઈએ. વેદ અને શાસ્ત્રો સ્પષ્ટપણે જણાવે છે કે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી વૈશાખ અમાવાસ્યાના દિવસે ખૂબ ઉત્સુક છે અને તેમના ભક્તો પર આશીર્વાદ આપે છે. તેથી જે વ્યક્તિ વૈશાખ અમાવાસ્યાના દિવસે બ્રહ્મા મુહૂર્તમાં જાગી જાય છે અને પવિત્ર નદીમાં સ્નાન કરે છે અને આખો દિવસ ઉપવાસ રાખે છે, તે ચોક્કસપણે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ અને આશીર્વાદો મેળવે છે. વૈશાખ અમાવસ્યા તિથિનું મહત્વ હિન્દુ કેલેન્ડરમાં ખૂબ વધારે છે, કારણ કે આ દિવસે કુલ 24 રીતો બનાવવામાં આવી રહી છે. આ યોગ મહાલક્ષ્મી, ધન, નક્ષત્ર અને અમૃત સિદ્ધ જેવા શુભ યોગ છે. તેથી આ દિવસે કરવામાં આવતી પૂજા, સાધના, ક્રિયા અને ઉપાસના ખાસ કરીને મહત્વપૂર્ણ છે. જો તમે આ દિવસે બ્રહ્મા મુહૂર્તમાં સ્નાન કરી શકતા નથી અને નદીમાં સ્નાન કરી શકતા નથી અથવા આખા દિવસ માટે ઉપવાસ ન રાખી શકો, તો મિત્રો, તમે યોગ્ય શુભ સમયમાં ચૂપચાપ શાંતિથી 1 રૂપિયાનો સિક્કોના ધાર્મિક રીતે ઘરના એક ખૂણામાં યોગ્ય સમયે રાખવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ મેળવી શકો છો. જ્યારે તમે આ ઉપાય કરશો તો તમારા જીવનની તમામ પરેશાનીઓ તો દૂર થશે જ, પરંતુ તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. ધારો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો, તો તમારું કામ પણ જલ્દી પૂરું થઈ જશે. તમારો બિઝનેસ પણ ચમકશે અને તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં આવનારા પૈસામાં વધારો થશે અને તમારું ભાગ્ય પણ મજબૂત બનશે. તમારા નવગ્રહો અત્યારે તમારા માટે મદદરૂપ થશે અને આવનારો સમય તમારા માટે ઘણો લાભદાયી રહેશે. ખૂબ ભાગ્યશાળી હશે. હવે તમે વિચારતા જ હશો કે 1 રૂપિયાના સિક્કાના ઉપાયથી તમે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપા કેવી રીતે મેળવી શકો છો. તો જુઓ મિત્રો, તમે એ પણ જોયું હશે કે દિવાળીના દિવસે જ્યારે પણ તમારા ઘરમાં ધનતેરસ પર દેવી લક્ષ્મીજીની પૂજા શરૂ થાય છે, ત્યારે તેમની પૂજામાં હંમેશા 1 રૂપિયાનો સિક્કો રાખવામાં આવે છે. કારણ કે જો ચલણનો પહેલો સિક્કો દેવી લક્ષ્મીની પૂજામાં રાખવામાં આવે તો તે પૂજા તરત જ સિદ્ધ થાય છે.
જ્યારે એક રૂપિયાના સિક્કાની વાત આવે છે, ત્યારે તે ગુરુ ગ્રહ જેવો જ છે, મક્કમ અને સ્થિર. તે એક અદ્ભુત સ્ટેનલેસ સ્ટીલથી બનેલું છે, જે તેની શક્તિ અને પ્રત્યાવર્તનનું પ્રતિનિધિત્વ કરે છે. અને જો તમે વિચારી રહ્યા હોવ કે ગુરુ ગ્રહ કયો છે, તો તે આશીર્વાદ છે જે આપણને ભાગ્યશાળી બનાવે છે, જે ભગવાન વિષ્ણુના નિયંત્રણમાં છે. મિત્રો, શું તમે ઈચ્છો છો કે આવનારી અમાવસ્યા પછી તમારું નસીબ ચમકે? જો હા, તો નવગ્રહોને તમારી સાથે લઈ જવાનો સમય આવી ગયો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ વર્ષે તમારું ભોજન અને રોટલી કરોડોની કિંમતના હોય. જરા યાદ રાખો, વૈશાખ અમાવસ્યાનો દિવસ અને તેના સિક્કાની જ્યોતિષશાસ્ત્ર અને તંત્રશાસ્ત્રની પદ્ધતિઓમાં જણાવ્યા મુજબ યોગ્ય સમયે પૂજા કરવી જોઈએ. અને અમે તમને આ વિડીયોમાં આ રહસ્યમય પદ્ધતિ વિશે જણાવીશું. અને વિશ્વાસ કરો મિત્રો, આ ઉપાય કરવાથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તો આ વિડીયોને અંત સુધી અને સંપૂર્ણ નિષ્ઠા અને શ્રદ્ધા સાથે જોવો. જો તમે ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી હંમેશા તમારી સાથે રહે અને તમે આ વર્ષે કરોડપતિ બનો, તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય ભગવાન વિષ્ણુ, જય માતા લક્ષ્મી લખો. અહીં એક ઉપાય છે જે તમારી લાખો અને કરોડોની સંપત્તિ પાછી લાવી શકે છે. જો તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ બંધ થઈ ગયો હોય અને તમારો ધંધો અચાનક બંધ થઈ ગયો હોય, તો કદાચ એ સંકેત છે કે તમે કોઈ ભૂલ કરી છે જેના કારણે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ ગઈ છે. દેવી લક્ષ્મી પ્રસન્ન થાય અને ધનનો પ્રવાહ ફરી શરૂ થાય એ પહેલાં ચાલો એ ભૂલ સુધારીએ અને તેમને આપણી ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન કરીએ. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીજીનો આશીર્વાદ તમારા પર રહે અને વૈશાખ અમાવસ્યા પછી તમારા જીવનમાં પૈસા આવવા લાગે, તો આવો એક નાનકડો ઉપાય છે. સૂર્યાસ્ત સમયે તમારા શરીરને સુંદર સ્નાન માટે તૈયાર કરો. પછી તમારા પૂજા રૂમમાં જાઓ જ્યાં દેવી લક્ષ્મીની મૂર્તિ છે. સૌપ્રથમ એક લાલ કપડું ફેલાવો, પછી તેના પર 3 લવિંગ, મુઠ્ઠીભર કોથમીર અને એક રૂપિયાનો સિક્કો મૂકો. આ નાના ઉપાયથી તમારા જીવનમાં પૈસા આવી શકે છે. અમે ફરીથી કહી રહ્યા છીએ કે મિત્રો, તમારે લાલ કપડા પર 3 લવિંગ, એક મુઠ્ઠી ધાણા અને એક રૂપિયાનો સિક્કો રાખવાનો છે. આ કપડાનું એક પોટલું બનાવી લો, પોટલું હાથમાં રાખો અને પૂજા રૂમમાં ઘીનો દીવો કરો. તેના પછી તમારે માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો 11 વાર જાપ કરવો જોઈએ, કારણ કે 11 નંબર ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે. મિત્રો, જ્યારે તમે ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરો છો, તો તમારે આ બંડલ તમારા અલમારીમાં તમારી તિજોરીની દક્ષિણ દિશામાં રાખવાનું છે. આ માત્ર એક નાનકડું પગલું છે, પરંતુ જો તમે તેને વૈશાખ અમાવસ્યાના દિવસે કરશો તો આ પોટલી ધન્ય થશે. અને પછી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહેશે અને આ પોટલી તમારા જીવનમાં સંપત્તિ વધારવામાં મદદ કરી શકે છે.
જ્યારે તમે આ સોલ્યુશન અપનાવો છો ત્યારે તમારી આલમારી નવા જેવા લાગશે અને ગડબડને બદલે તે સંપત્તિના સંગ્રહાલય જેવું દેખાશે, જે જોઈને દરેકને આશ્ચર્ય થશે. અને જ્યારે પણ તમારા કબાટમાંથી સિક્કા અને નોટોનો વરસાદ થાય ત્યારે સમજવું કે દેવી લક્ષ્મીજી તમારી સાથે છે. આ પછી તમારે પૈસા સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં, પૈસાનો વરસાદ થતો રહેશે. તેથી ઉતાવળ કરો અને આ ઉપાય અપનાવો અને તમારા નસીબને તમારા પક્ષે રાખો. મિત્રો, શું તમે જાણો છો કે વૈશાખ અમાવસ્યાના દિવસે આપણા હિન્દુ ધર્મમાં એક ખાસ દિવસે ભગવાન વિષ્ણુ પીપળના ઝાડમાં નિવાસ કરવા આવે છે? હા, ખરેખર પીપળના વૃક્ષને આપણા ધર્મમાં એક મહત્વપૂર્ણ દેવ અથવા દેવી માનવામાં આવે છે. તેથી વૈશાખ અમાવસ્યાના દિવસે આપણે પીપળના વૃક્ષની પૂજા કરીએ છીએ, જેથી આપણે ભગવાન વિષ્ણુના આગમનનું સ્વાગત કરી શકીએ અને આપણા જીવનમાં આવનારી તમામ સારી વસ્તુઓના આશીર્વાદ મેળવી શકીએ. મિત્રો, વૈશાખ અમાવસ્યાને આધ્યાત્મિક રીતે ઉજવવાની એક અનોખી રીત જણાવું. સાંભળો, સવારે વહેલા ઉઠો, સારી રીતે સ્નાન કરો અને એક લોટો પાણી લો અને 1 રૂપિયાનો સિક્કો લો. પછી તમારી નજીકના કોઈપણ પીપળના ઝાડ પર જાઓ. ત્યાં પહેલા ઝાડને જળ ચઢાવો અને પછી 11 પરિક્રમા કરો. પરિક્રમા કરતી વખતે ધ્યાન આપો કે તમે ભગવાન વિષ્ણુના બીજ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરવો. આ પૂજા તમારી આધ્યાત્મિક અને આર્થિક પ્રગતિમાં મદદ કરી શકે છે. જ્યારે તમે 11 પરિક્રમા પછી તે સિક્કો પીપળના ઝાડના મૂળમાં મૂકશો તો તમારું ભાગ્ય સન્માનિત થશે. તે માત્ર એક નાનો ઉપાય છે, પરંતુ તેની પાછળની શક્તિ અદ્ભુત છે. આ ઉપાયથી તમને નવગ્રહોની સાથે સાથે રૂબરૂમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થવાની સંભાવના છે. અને જ્યારે ભગવાનનો આશીર્વાદ હોય ત્યારે કોઈપણ કાર્ય સરળતાથી સફળ થાય છે. તો આ ઉપાય અપનાવ્યા પછી તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. રાહુ કેતુ ભગવાન વિષ્ણુના હાથમાં વ્યક્તિના ભાગ્યનું નિયંત્રણ કરે છે. તેથી જો તમને હજુ સુધી વિડીયો લાઈક ના કર્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો. હવે આપણે આગળના ઉકેલમાં શુક્ર ગ્રહ સાથનો ઉપાય જાણીશું. જો તમે આ જાણતા નથી તો શુક્ર ગ્રહ સંપત્તિ પ્રતીક છે. તેનું નિયંત્રણ દેવી લક્ષ્મીના હાથમાં છે અને જે વ્યક્તિને શુક્રનો ટેકો હોય છે તે ઘણીવાર પોતાને કરોડપતિ બનાવે છે. તમારો ગ્રહ શુક્ર હંમેશા તમારી સાથે રહે. 8મી મેના રોજ વૈશાખ અમાવસ્યા પર 1 રૂપિયાના 2 સિક્કા લો. તમારા ઘરના પૂજા સ્થાન પર ઘીનો દીવો પ્રગટાવો અને દેવી લક્ષ્મીની સામે તમારા હાથમાં 2 સિક્કા રાખો. ત્યારબાદ દેવી લક્ષ્મીની સામે 11 વાર ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. એક સિક્કો તમારા પર્સમાં રાખો, જ્યારે બીજો સિક્કો અલમારીમાં સુરક્ષિત રાખો.
આમ કરવાથી આ સિક્કાઓ સક્રિય થઈ જશે અને તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપી શકશે. તમારા પૈસા સંબંધિત ભવિષ્યથી તમને ફાયદો થશે. આ ઉપાય કરવાથી તમને દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમારે પૈસા સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. જ્યોતિષમાં લખ્યું છે કે જો આ ઉપાય વૈશાખ અમાવસ્યાના દિવસે કરવામાં આવે તો તેનું ઘણું મહત્વ છે. મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.